નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો રાજસ્થાનના જોધપુર બાલાસર વચ્ચે વહેલી સવારે એક અત્યંત દુર્માર્ગ અકસ્માત સર્જાયો છે, જેમાં ગુજરાતના પાંચ શ્રદ્ધાળુઓએ જીવ ગુમાવ્યો છે. અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના શ્રદ્ધાળુઓ રામદેવરા રણુજા ખાતે દર્શન માટે જઈ રહ્યા હતા, ત્યારે તેમની મિની ટેમ્પો ઝડપી ટેલર ટ્રક સાથે ધડાકેભેર અથડાયો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો આ દુર્ઘટના જોધપુરના બાલાસર વિસ્તાર એનએચ એકસો પચીસ પર ખારીબેરી નજીક વહેલી સવારે બની હતી. જી હા મિત્રો, ગુજરાતથી શ્રદ્ધાળુઓ લઈ રામદેવરા જઈ રહેલા મિની ટેમ્પો પાછળથી આવી રહેલા એક ઝડપી ટેલર સાથે ટક્કર જોરદાર રીતે અથડાયો હતો. અકસ્માત એટલો ભયાનક હતો કે મિની ટેમ્પોમાં કચ્ચર ઘાણ નીકળી ગયો હતો. આ ગમખ્વાર અકસ્માતમાં ગુજરાતી શ્રદ્ધાળુઓના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા છે. તો મૃતકોમાં અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના પરિવારોનો સમાવેશ થાય છે. અરવલ્લી જિલ્લાના ત્રણ શ્રદ્ધાળુઓના મોત અને સાબરકાંઠા જિલ્લાના બે શ્રદ્ધાળુઓના મોત થયા છે. તો આ અકસ્માતના કારણે ધનસુરા રૂગનાથપુરા ગામના પરિવાર પર આભ તૂટી પડ્યું છે. જી હા મિત્રો, આ અકસ્માતમાં દસથી વધુ શ્રદ્ધાળુઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસ અને રાહત ટીમો સ્થળ પર પહોંચી છે. ઘાયલોને તાત્કાલિક સારવાર માટે એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે બાલાસરની સીએચસી અને ત્યારબાદ વધુ સારવાર માટે જોધપુરની હોસ્પિટલમાં રેફર કરવામાં આવ્યા છે. તો જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.